જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા વિલોગમાં. તો આજનો વિડીયો આપણે છે સ્પેશિયલ કાતરે તેતરે પેર એકદમ નવા અંદાજમાં. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને બધા એક્ટરો પણ રેડી થઈ ગયા છે.
ચોથી ચાલુ કરવાનો હોય પહેલો કટ.
તો આ સ્ટોરીનો પહેલો કટ છે બળુભાનો, બરોબર? બળુભા આવશે સીધા વાઘુભાના ઘેર અને અભિક છે, વાઘુભા અને બળુભા ત્રણેયથી આ સ્ટોરી ચાલુ થાય.
શૂટિંગ કોણ કરશે?
હેડો.
શૂટિંગ કિશન.
શૂટિંગ હાલ હરીબા કરશે, બરોબર?
હરીબા.
વેલોગ માર જોડે લાવો, તારો કટશે અંદર, અભિકનો કટશે એટલે, બરોબર? હાલ હરીબા શૂટિંગ કરશે પહેલા કટનું. વેલોગ હું ઉતારું છું, જેમ કે બધા કટમાં છે, અભિકે કટમાં છે, બળુભાઈ કટમાં છે.
વાઘુબા. તમે ઓય બેહો અને હું આભાર ટોકો પાડું, પછી તમે મને સીધા વાતો કરજો અને આભાર તમે કલાકારની વાત કરજો.
એટલે પણ ડાયરેક્ટ વાત કેવી કરવાની?
આ શું લેવું પડે ખબર હે કે વાઘાને તો ખબર જ હોય આ વાત.
હા, એ રીતે જ કહું છું ને કે તમે સમજતા નહીં. હવે જાહે અભો ઘરમાં હશે, વાઘુજી બેઠા છે. એટલે અભા હેડ ફટાફટ તૈયાર થયો હોય તો એટલે જીતી વાત ઉઠાવશે. બલ્લુ, શું કીધું? આના કલાકારમાં બરોબર નો તૈયાર કરવાનો વાત તો થઈ ગઈ.
આમ જો તૈયાર કરી તું, બરોબર?
મને ખબર હે કે હું પહેલથી આ રીતના કલાકાર
હું તૈયાર તો એને કલાક
હા, ખબર જ.
અરે તૈયાર તો એવો કર્યો ને આખા ગુજરાતમાં ડંકો વગાડ્યો, પણ તમારે ડંકો વગાડવાનો છે જે મેં કીધું એ એટલું કહું એટલે તારા હગાની વાત કરવાની.
તારા શોખ છે ભાઈ સિંગિંગ, એટલે બધી વાત આપણે ટૂંકમાં થઈ ગઈ.
થઈ ગયેલી હોય.
હું જીતો અભાન બોલાવું એટલે તારા વકન વાત ઉઠાઈ.
બળુભા અભિકને લેવા જ આવી તમારા ઘેર, બરોબર? અને અભિક તૈયાર રહે.
બલ્લુ, અભાન કલાકારનું સપનું પૂરું કરવાનું છે તારે.
અને આમ ચેવો કલાકાર કરી ગમે તે જગ્યાએ જાય કદી પાસો ના પડે. એટલે બલ્લુ તમે બી નવરાત્રીની વાત કરશે. હડો હરીબા.
ચલો.
આવી ગયા.
પહેલો કટ આવી ગયો છે. પહેલો કટ એટલે ગણપતિ બે.
તો ખાલી હેડવાનો જ હતો. હેડો.
હેડવાનો એટલે બોલવાનો આવશે.
એટલે હવે આવશે એમ.
બોલવાનો આવશે. પછી ફેરવી નાખ.
કલાકાર તો બન્યો પણ
એટલા સુધી આવી જાય.
ચમ?
પાછળથી બોલાવે.
ચો તાપ છે.
અલ્યા, આ તો જોઈ યાર, કોથળા જેવું હોય. શિયાળા માટે લાવ્યો તો બસ કુજિયારી શિયાળામાં પહેરાય, આપણે ચોમાસામાં પહેરીએ, ગરમી ફૂલ.
શિયાળા.
સ્ટાર્ટ.
અલે અભા, એ અભા.
એ બલ્લુ, તો કદી વિશ્વાસ ના કરાય.
અરે પણ એ બધો ચોપડો મારા
એ
હવે ઈવન જોડે ઉભા રહે એટલે એના તમારી વાતો કરતા હોય છે ને તમારા જોડે ઉભા રહે એટલે તમે ઈવનની વાતો કરો છો. અમારે તો કોની વાતો સાચી માનવી હવે? એ બધી વાતો જાતો ને ભમ બોલાવો તમે, હેડો.
મોડું થાય.
તમે એની વાત કાપી નાખજો ભાઈ.
સ્ટાર્ટ. ઉભર સ્ટાર્ટ.
અમરવાળા મરી જાય પણ દગો ના કરે કોઈ દાડો.
હવે ઈયન જોડે આપણે ઉભા રહે.
બરોબર.
હવે કનું હાચું માનવું? ઈયન જોડે થઈને ઉભો રહો ને એટલે એને તમારી વાતો કરે અને તમારા જોડે વાત.
તમારા જોડે આવીને ઉભા રહે એટલે તમે એવાની વાતો કરો છો.
તમારા ભાનો ડંકો વાગતો હોય છે.
એક ગીત તો ગા હે.
આ ગીત ગા.
જઈ ગયો, જઈ ગયો.
ગા ગા, તારે જે મનપસંદ હોય એ ગા.
હાવજના જડબા ચીરી નાખે એવા કાકો સી મારા જોડે.
જો બા, કલાકાર બનવાનું છે તો શરૂઆતમાં તું આવા ગીતો ના ગા.
ખરેખર એકદમ નો અભો ખાલી કલાકાર બની જાય અને લાખ લાખ રૂપિયા પ્રોગ્રામ ના આપવા માંડી ની, પછી તો વાયકણા સ્ટેજ બનાવશે અને મોટા ને મોટા ફિકર આ બાજુ મેલવાથી કાટ.
ચાલતી જ નહોતી.
છે પણ નોમ હંમેશા કાતરાઈનું જ આવી જાય.
એ ગીત મેં ગાયું હો વિપુલ.
એટલે કાતરે આઈ આઈ વધારે.
લાઈન મેલવાથી આમ ફિકર ના મોઢા કરવાથી ચેતરાઈના ટોળા બાજુ, આમ પછી ખબર પડે કે ઢોલક જેવું વાગે છે. હા.
ઢોલક ઢોલક ગીત નહીં ઢોલક.
બધા જો કલાકારો છે.
તો પેલો કટ એકદમ પૂરો થઈ ગયો, બરોબર? કમ્પ્લીટ કટ આવી ગયો છે બળુભાઈ વાનો. હવે બીજો કટ ચાલુ થાય. બીજા કટમાં છે ભૂપતજી, બળુભા અને અભિક. એ રસ્તામાં કટ લઈએ આપણે. હડો.
કાતરે તેતરે ને એકદમ નવા અંદાજમાં પાછા લાયા છે.
બહુ મજા આવશે આ સ્ટોરી જોવાની.
માટલા વાળો ભાગ આવશે પણ થોડી વાર થાય, પણ આ રહ્યું આખું નવી સ્ટોરી છે.
અલગ આખી, એને કોઈ લેવા દેવા નહીં.
જોઈન થાય તો અરે ભાગમાં કહી દે.
હા.
કદાચ થઈ.
બળુભા, હવે ભૂપતજી ખાવા ખાધેલો, બરોબર? તમે પાછળ
પછી અભો જતો રહે એટલે હું તો લ્યા ભૂપતજી તમારે આવું છો કહેવાના આવતું હવે મારે હોય નાખવું પડશે ને મારી પથારી પડશે.
કહેવાના આવતું હતું. પેલા બાબુજી મારી પથારી ફેરવી નાખી. હરીબા, ઓ હરીબા.
હરીબાજી કપૂરા ના હા
આ કપૂરસિંહે કોમેડી કરી હોત તો બસ હરીભાઈ શું કરવા વિડીયોમાં આવો? તાણે સાચી વાત ને?
હવે કાતરે વાળા આવે છે દોઢું બોલવા, કારણ કે આ બે ટોળાનો ઠેઠથી રાગ આવ્યો નહીં. પણ આ તો વીડિયો છે, પણ બે કુટુંબો વચ્ચે હોય ને તો રાગ તો રાખવો જ. હા.
અમારામાં આટલેથી તકરાર ચાલુ થઈ જાય.
તકરાર ચાલુ થઈ જાય.
હળો.
રાગ જરૂરી છે. જો આ બધા ભાઈઓ જ છીએ, ભેગા જ રહીએ આખો દાડો.
હેલો, નજીક આવી જાઓ.
ભાઈઓ ભેગા રહો ને તો તમારી પ્રગતિ પ્રગતિ પ્રગતિ.
લે હોય કણ કંકોડો ગોતી યાર આ તો યાર.
હા?
ભૂપતજી હોય કણ કંકોડો ગોતી યાર.
કોઈ ના હોય ગામમાં.
હેલો, બળવા હોય આવો તમે.
સવારથી હોજ સુધી બધા ભેગા ને ભેગા હોય છે, આખો દાડો શૂટિંગ કરવાનું, પણ મજા આવે એમ કે તો મહેનત કરવી પડે, પણ એક વાળી મજા આવે કે ભાઈઓ ભેગા છે ને બધા.
ઘર આ બાજુ તમારું.
ચેલેન્જ વિડીયો ભેગા, વિલોગમાં ભેગા, કોમેડીમાં ભેગા.
ભૂપતજીથી કટ મારો.
નજીક આવી જા ભૂપત થોડો.
તમે આમ ઉતારો, આટલા ઉતારો, આટલા ઉતારો. હવે આમ તમે ઉતારે છો ભૂપત, આટલા ભૂપતથી જ શૂટિંગ કરો.
પણ આમ કાઢી સેટિંગ થાય, કશો વાંધો નહીં. આમ કાંઈ
ભૂપત આટલા આબા છે એવા અમે આડા ઉતરશે એટલે સીધે જ ઉતાર, કેમેરો આમ જ રાખવાનો, આમ જ રાખવાનો.
આડા ઉતરી આર્યા.
એવા આડા ઉતરે ને એટલે દાખલા કે આટલા સુધી આમ પહોંચે ને તો ભૂપત બોલાઈ દે અમને.
પેલો
બરાબર? હેલો, ભૂપત આટલા સુધી આવે ને આટલાથી અમને હેડ
એટલે પાછળથી જોઈન કરે શું વાંધો?
કશો વાંધો ના આવે લ્યા.
હેડ હેડ હેડ.
તો એ કશો વાંધો ના આવે.
હલો,
આમ કાઢી કશો
સ્ટાર્ટ.
ઓ ભૂપતજી, અરે તમારે ભત્રીજો જ છે. એટલે ભલા આદમી, તમારે બોલતા શરમ નહીં આવતી?
હા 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 હા
આ બાપુજી વાળા હારે નતો આવવાનો કીધું.
ના
આ ભત્રીજો જ ના નામ કાઢી છે, ભત્રીજો જ. હા હા ભૂપતજી,
જો હેડો છે આ દાગીનાને લઈને
અને ઉડા ઉડાડવાનો તો તારે હો હો કરજે, એટલે પેલો તારો અવાજ નીકળે પછી તું કલાકાર બને.
ઈ બધા
પાછા જવાનું નહીં, રીક્ષા પડી જતી રહેવાનું, રિટર્ન થવાનું.
ઓય જતું રહેવાનું ઓય એમો હું લઈને હેડું ને એટલે
હા, તાર બધી રીસ અડાવવાની આમાં બદલો
જો પાછું ઓવે તમે કાગડા છો લ્યા.
નહીં.
એ તું તાર કોમ હોય કર, આવી રીતના કાગડા ના લઈ જા. તારા કલાકાર જોતા હોય ને તો અમાર એક નંબર કોઈ. હા, બે ટોળા વચ્ચે ઊભું નહીં રહેવું મારે, ચોક ના આવાજ કરવું પડશે, નકર અરે હવે લડ્યા વડા નહીં રહી.
કમ્પ્લીટ, હેડો
રેડી રેડી
તો બીજો કટ પટી ગયો છે બરાબર. અને બલ્લુભાઈએ વધારે હેરાન નહીં કર્યા, કમ્પ્લીટ કટ આલી દીધો છે.
તો એની જ હતી.
લ્યો, હવે શૂટિંગ તમે કરો.
સ્ટોરી એ રીતની આવે છે કાતરે તેતરાની. ખરેખર અમને ઉતારવાની એકદમ મજા આવે છે. એમ કે જાણી જાણી આ સ્ટોરી લાવીએ ને કાતરે તેતરાની, એટલે તો ઓર મજા આવી જાય છે એમ.
હા
હડો.
અને ચાહકોને પણ બહુ ગમે છે, સપોર્ટ સારો કરે બધા.
હા, બીત ગયા હે વો દોર ના આએગા. હવે થોડી વાર પછી કા
એક વખત કલાકાર બની જાય ને તો ડુંગળીના શાક ખાવા બંધ કરી દેવાય, સીધા પનીરના શાક જ ખાવા.
પનીર જ ખાવાનું ચાલુ કરી દેવું.
પનીર, પનીર ટિક્કા. એ ગીત ગાઈને આવી બોલશે તો ચાલે.
પછી તો લે, તારી પનીરની વાત કરતે પહેલા અરે ચમ જેકેટ પછાડીને દોડ્યો? એ ભા, શું થયું ભાઈ? હા,
અરે કાકા, નથી બનવું મારે કલાકાર.
ચમ કલાકાર નહીં બનવું?
આ તો આપણા વાળા બનવા દે એમ સી કાકા.
બનાવતું બનાવતું આપણે જતું રહેવાનું અધેર.
પણ કાકા, મેં કદી સહન નહીં કર્યું.
ના, પણ આપણો મારાથી સહન ના તમે ચોથી થાય.
નહીં કાકા, મારો મને
તારો બા કોણ છે નથી એવું કહેવાય. તને સહન ચોથી થાય લ્યા.
તમારે એના મકા મળી જવાનું.
તારો બાપ તારે મળી જવાનું. પેલા હરી સમજણ વાળી વાત સમજણ લાવી દેવાની. આ ચડી જવાનું, પછી એક વખત વધારે ચડી ગયો ને, દાખલા તરીકે પગથિયે છે અંદર શિખર પર ચડી ગયો ને
તો લાવડી લાવડી જઈ લે.
છેલ્લા પગથિયા ઉપર જતો રહ્યો ને.
પછી એ આપણા જોડે આવશે.
પછી તારે જે ઉપર બેઠે બેઠે.
તો ડુંગળી વાટ બેઠો બેઠો.
કમ્પ્લીટ મસ્ત કટાયો, એકદમ જોરદાર કટાયો, બરોબર? કોમેડીથી ભરપૂર.
તમે ખાવાનું ચાલુ રાખો ને.
આમાં ખાવાનું ચાલુ રહેશે. જો હું ખાવાનું હોય બપોરે જો ને યાર.
એ વિનુભા, મેલ દે, ફોટા પાડવાના મેલ દે. આવતા રહો, આવતા રહો. વિનુભા, પાણી આવજો, ફોટો
તમે આવતા રહો.
આવતા રહો. વિનુભા, બધાને લેજો. પાડો બે ત્રણ બધા. હવે આવશે હરીભાઈ, એટલે કે આ બાજુ ત્રણ ભાઈ, પેલી બાજુ ત્રણ ભાઈ.
સામે સામે કુટુંબ.
સામે સામે કુટુંબ. આમ તો નહીં લડતા, વિડીયો લડીએ ખાલી. વિડીયો લડવું પડે ગમે એવું, હે વિપુલ?
જીયામાં આટલી બધી હેમત આવી ગયો. ગેરંટી નહીં લેતો, પણ મને કાબુમાં રાખજો હો. આજ હું જાનો નહીં રહેવાનો.
Ready ready, Done done.
done.
Complete.
બધા જલ્દી આવે યાર.
હેલો.
Complete complete, very good. હા, તમને કોઈક રૂપિયો વાપરવા આલે ને કે ભૂમતે ગીત ગાજો, એટલે તમે ગઈને આવતા રહ્યા હતા. કોઈ કરોડો રૂપિયાના પ્રોગ્રામ તમે નહીં કર્યા.
બોલતે આવડે છે, આકોટા કરશો ને કે ગમે એવા હોય તો આપણા કુટુંબના છે. તાણી એટલે આપણા બા ને એના બે બે હગા ભાઈ હતા સાહેબ.
જોઈન કરો, જોઈન કરો.
પૈસા એટલે મોનથી વાત કરો હો. તમારો બા અને અમારો બા બે ભાઈ હતા હો કે.
ઈયનો બા, ઈયનો બા કરશો ની. जो हथियार उठा रहा है ना, वो इसमें दम नहीं है. हथियार चलाने के लिए जिगर चाहिए, जिगर.
એટલે તમે ખાલી આ બોલવામાં જ માસ્ટર છો હો.
પિક્ચર જોઈ ગયું, પિક્ચર જોઈ ગયું, ડાયલોગ મારે.
દૂરદર્શન ઉપર પિક્ચર જોઈ ગયેલું.
એટલે આપણો બાસ્કો લઈને પછી મારા કરવા હા, લઈને
ક્યાંથી હથિયાર લઈને જ આવે. એટલે મારી ચેલેન્જ આલવાની.
આલવાની.
કે તમારા ઘેર મારો ને તો ગામમાં વસ્તી વાતો કરે કે નહીં, તો ઘેર જઈને કહો તો તમે વાતો કરશો એટલે ઘેર આયા હતા એટલા મેં મારી ગાડી બાકી મારી નાખો. અરે તાકાત હોય તો મેદાનમાં આવી જાઓ, મેદાનમાં જ બોલાવાના હોય.
ऐसे खिलौने बाजार में बहुत मिलते हैं, लेकिन उसको चलाने के लिए जो जिगर चाहिए ना, वो किसी बाजार में नहीं बिकता. मर्द उसे साथ लेकर आता है.
<laughs>
घबराता नहीं, घबराता नहीं.
મને કે રહ્યો. ચડ્ડાવાળું પિક્ચર જોઈ ગયો. નહીં લે, આ શું બોલ? આ શું બોલ જોયું તું કે નહીં?
કાલ જોયું તું?
અમે બે હંગા ચોકીમાં જોવાઈ ગયા.
ના ના, જોયું તું કે નહીં? એટલે વાઘુ વાગી ગયો હોય.
કલ રાત કઈ દેખાય.
બરાબર, તમે ત્રણ જણા અને અમે ત્રણ જણા અને આ જાજો ચાર ચોક વચ્ચે ખબર પડી જાય કે કલાકો કેટલી જીગર છે. હા, કલાકો.
એ ભાઈનો તો અમે આજમાતા જ નહીં, એ અમારો બધેલો હાવજ છે.
કાકાજી નોમ ના લ્યો. અરે તો એમ જ કહે, આ તો ડાયરેક્ટ જ કહે યાર. એટલે તમે પાડવામાં તો બેટ કાપી, તમારે કોઈની જરૂર નહીં. જીગર શું આવે તો અમારે જ તમારે જીગર કે મેદાન મેદાન નીકળી જવાનું.
તો એને ઘર પાડીને કૂતરું ભસી ગયું તું, કઈડી ગયું તું.
લે વાપર્યો, અમારા ઘેર નહીં બહુ, પણ તમારા ઘર આગળ આવીને જો તમે ના ભાગે ને તો પછી અમે તેતરે રાખવી પડશે હો.
લડ્યા ના થારું કર્યું હો પાછું.
લડાઈ નહીં, વાજી જાય એકબીજા.
એટલે
હાડો, હવે તૈયારી કરો તમે, લે આવે.
થોડી વાત હેડો પછી આઈ ખાલી એવું વાત.
10-20 સેકન્ડ પછી હેડ ગયો અહીંથી.
મારા ભાગની જમીન કોકના ભાગે બાબા આલી બનાસકાંઠામાં બટાકા બાબા જતું રહેવું છે.
બટાકા બાબા સી તો આપણે
ઓવે.
મસ્ત કટા.
પણ એને કો તો ખરી આમ ખબર પડે.
શું કર્યું એમ? મારા આભાને કલાકાર બનવાનો હતો. 2000 ના લુગડા લાયો અને 700 રૂપિયાનું ગળણ પહેરવાનું લાયો. પેલા બલ્લુને 2000 રૂપિયા વાપરવા આલ્યા.
ગયો છે હવે.
આપણો બાર્યો ને એ મગજ વગરની આઈટમ જ હતો, તમને કહું. ઉવે, એને તો બધા દાડા દીધા છે. હવે મારે હમણાં પછી વધારે બોલાઈ જાહે.
આ તો વાઘુજી એના સંસ્કાર ના રહેશે ને કે એક જ ના મેલું.
ઉપર ઉપર વચ્ચે ઉપર ને કે થાપાયો હમણાં.
કમ્પ્લીટ મસ્ત કટાઈ યાર.
કમ્પ્લીટ મસ્ત કટાયો. સારો રીતે રેડી કટાયો. હજી કટ ઘણા ખરા બાકી છે, રસા કશી કટશે. બ્લોગમાં જોડાઈ રહેજો.
આપણે ખરા ટાઈમે એક તો હાજર હાજર નહીં હોતો. કોક તો ક્યાંક કોક દાડો આપણે મહિના
હવે એના બાર ઘેર ટોકો પાડતા હું જાઉં.
ખરા ટાઈમે હાજર હાજર નહીં હોતો, કોક દાડો આપણે મરેલા.
બરોબર.
હારે ખાલી રોવા.
હવે ખેગારજીનો કટ લેવા જવું છે આપણે. ખેગારજી ને ફૂમતો કાવન ભૂપતજી એ બાજુ પણ આવો ને આવો જ કટ છે. કસા કશી કટ. બે કુટુંબ વચ્ચે ઝઘડો થાય.
મજામાં?
મુડવાડા.
મોઢવાડા.
કાલ હોજે 6 વાગે.
બહાર ગયા હતા, વળી બીજી વાર આયા. સ્પેશિયલ તમારે.
નેક્સ્ટ ટાઈમ આવો ને તો વહેલા 9 વાગે આવવાનું, એટલે અમારે આખી ટીમ મળી રહે.
હા, તો હું નેક્સ્ટ ટાઈમ.
તો શૂટિંગ ચાલુ હોય ને એટલે થોડું બૂમ પડાવવા આવે હવે.
ખેગાજી, હા હા.
ચોકણ?
લડવાનું હોય કણ.
એટલે આ લડવાનું તો મને રાખવાનું તો યાર.
જાઓ.
તમને ના રાખે.
તું ના રખાય.
અવાજ આવી જાય ને પેલું.
આ છે ને વડીલો વડીલો છે એટલે છોકરા
એ સાચી વાત. છોકરો મારે
સારું ના લાગે.
કરતે હે તબ
ઓ વડીલ ઉપર છોકરો હાથ ઉઠાવે સારું લાગે?
ના સારું લાગે.
કારણ કે મારો રોલ છે ને મારે ખાવાનો જ હોય છે.
એ મારે એવો જ છે ને તાણે.
વડીલ મારે.
કોક વાર આવું કોક એવા રોલમાં તો જ મારું, બાકી નહીં મારતો કોઈ.
બાકી એક વિડીયો ભત્રીજો આવ્યો તો મારો, હવે ભત્રીજાને થાપ આવ્યો હતો બરોબર.